ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કચ્છ જિલ્લાની અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈને મીડિયા સાથે વાત કરી હતી અને ખાસ માંડવી વિસ્તારની મુલાકાત લઈને લોકોની વેદનાને પણ સાંભળી અને વાચા આપી હતી, સમગ્ર માહિતી આપી હતી. Story report by Karan Vaghela, Bhuj.
સતત છેલ્લા 2 દિવસથી કચ્છના લોકોની વચ્ચે છું. અતિશય મુશ્કેલીભરી પરિસ્થિતિ કેટલાક વિસ્તારોમાં કચ્છમાં પેદા થઈ છે. ગઈકાલે હું માંડવી શહેરમાં હતો. આઝાદ ચોકથી લઈને માંડવી શહેરની મુખ્ય બજાર જેને કહેવાય ત્યાં 10-10 ફૂટ પાણી હતા. કમનસીબી એ વાતની છે કે ત્યાં લોકોએ આવીને કહ્યું કે અમારું વેપારી એસોસિએશન 100 જણા અમે મ્યુનિસિપાલિટીમાં જઈને કહીને આવ્યા હતા કે જે પાણી અમારી બજારનું નીકળે છે એ પેટ્રોલ પંપ એચપીનો છે, ત્યાંથી જે નાળું છે આ નાળામાં પુરાણ થઈ ગયું છે, આને સાફ કરો, મોટું કરવાની જરૂર છે કરો, નહીતર મુશ્કેલી થશે. આ ન થયું ને પરિણામે નાના નાના વેપારીઓને ન કલ્પી શકાય તેવું નુકસાન થયું. માંડવીના અન્ય વિસ્તારોમાં પણ આજે પણ વરસાદ બંધ રહ્યાના 3 દિવસ પછી પણ પાણી ભરાયેલા છે. પાણી જે કુદરતી રીતે જવાનો રસ્તો હોય એમાં સફાઈ નથી, ગેરકાયદેસરના દબાણો અને મ્યુનિસિપાલિટીમાં વરસાદી પાણીના નિકાલ માટે લાખો રૂપિયા ઉધેરાઈ જાય કાગળ ઉપર, પણ કામ નથી થતું, એના કારણે મુશ્કેલી છે. ખેડૂતોની વચ્ચે ગયો હું. મેં મારા ટ્વિટર પર ખેતરના ફોટા મૂક્યા છે. સંપૂર્ણપણે કેળા, પપૈયા, વૃક્ષોની ખેતી જમીન દોસ્ત છે. એમાંથી કશું જ મળે નહીં. ઉલટાનું ખેડૂતને એ ઝાડવું બહાર કાઢવા માટે વધારાનો ખર્ચ કરવો પડશે. સર્વેના નામ પર ખેડૂતોના કપાસથી લઈને તલથી લઈને એરંડાથી લઈને પાકો પાણી ભરાઈ રહેવાના કારણે સંપૂર્ણ નિષ્ફળ ગયા છે. ત્યારે કહે છે 2 હેક્ટરમાં જ સહાય આપીશું. અરે કોઈની 15 હેક્ટર 20 હેક્ટર જમીન બરબાદ થઈ અને મર્યાદા 2 હેક્ટરની શેના માટે? જેનું સંપૂર્ણ નુકસાન થયું છે એવા લોકોને કહેવામાં આવે છે કે ફોર્મ ભરો, તમારી ઘર વખરીને કપડાં બધું ગયું તો એ 2500, ઘરનું નુકસાન ગયું તો મહત્તમ 2500. હવે આજના જમાનામાં 2500 રૂપિયામાં જેનું સર્વસ્વ નાશ થયું છે એનું શું ભલું થવાનું? જે વિસ્તારોમાં પશુ ધન બરબાદ થયું છે, મૃત્યુ થયા છે, એને કોઈ રાહત નહીં. સરકારનો કોઈ એવો પરિપત્ર છે, મને કહેવામાં આવ્યું કે કચ્છમાં દાડમ, ખારેક, આંબા આ મુશ્કેલીથી ઊભા થયેલા વૃક્ષોને નુકસાન થયું છે, તો કે છે એનો સર્વે કરવામાં નહીં આવે, ખાલી કેળ ને પપૈયાનો જ સર્વે કરીશું. આ પણ વ્યાજબી નથી. 2 લાખ ઊભા કરીને ઘર બનાવેલું પડી ગયું હોય તો કે તમે સિમેન્ટથી ઘર નહોતું એટલે ન તમારું સ્વીકારીએ, આવી અબડાસામાં ફરિયાદ મળી. આ ન ચાલે. કેટલાક વિસ્તારોમાં કોઠારામાં જઈને જોયું, માત્ર એમની માંગણી હતી, અગાઉ એમને ખાતરી પણ અપાઈ હતી, એ કામ થઈ ગયું હોત તો આજે ન તકલીફ પડી હોત. મીઠાના અગરવાળા અને કંપનીઓવાળા પાણીના જવાના રસ્તે પાળા બનાવી દીધા અને પરિણામે ગામો ડૂબ્યા છે. રોડ બન્યો, કુદરતી પાણીના નિકાલનું નાળું ન બનાવ્યું, પરિણામે લાલા હોય, જખો હોય કે વાંકુ જેવા વિસ્તારોમાં મુશ્કેલી ઊભી થાય. રેલવેનો ટ્રેક બન્યો છે, પરંતુ એની નીચેના કોઝવેમાં પાણી ભરાઈ રહે અને માણસ ન જઈ શકે, આ વ્યાજબી નથી. જે લખપતના બેખડા, ચામડા, ચકરાઈ, મીંઢિયારી, ઇવન હાજીપીર, આજે પણ ત્યાં વીજળીના જોડાણ શરૂ નથી થઈ, વીજ પુરવઠો પુનઃસ્થાપિત નથી થયો. લોકોએ જાતે થાંભલા ઊભા કરવાની મહેનત કરવી પડે, આ બરાબર નથી. બહારના જિલ્લાઓમાં જ્યાં તકલીફ નથી ત્યાંથી ટીમો બોલાવીને તાત્કાલિક વીજ જોડાણ કરવા જોઈએ, કારણ કે વીજળી ન હોય, પાણીની સપ્લાય ન થાય, ગંદુ પાણી પીવું પડે તો રોગચાળો ફાટી નીકળે. આ પરિસ્થિતિ બહુ જ જગ્યાએ જોવા મળી છે. અમારા કાર્યકર્તા મિત્રોને પણ વિનંતી કરી છે અને સૌ યથાશક્તિ મદદરૂપ બને છે. તંત્રને પણ એમની ક્યાંય જરૂરિયાત હશે તો વિનામૂલ્યે કાર્યકર્તાઓ સર્વેમાં ફોર્મ ભરી દેવામાં મદદરૂપ બનશે. મારા સાથે સતત નેતાઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા. કચ્છી માડુએ હું જ્યાં ગયો છું ત્યાં કચ્છની એક અસ્મિતા છે. આટલી મુશ્કેલી વચ્ચે પણ જ્યાં ગયો છું ત્યાં પ્રેમથી સ્વાગત કરીને આવકાર આપ્યો છે. એ માટે કચ્છના આ વિશાળ દિલના લોકોનો પણ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
સરકાર પાસે શું માંગણી કરવાના છે?
મારી મુખ્ય માંગણી એ છે કે માનવતાના ધોરણે ઉદાર હાથે સહાય કરવી પડે. તમે 2500 રૂપિયા અથવા તો માત્ર 2 હેક્ટર, આ લોકોની મજાક છે. જે નિયમસર અગર એવરેજ વરસાદથી 40% ઓછો થાય તો દુષ્કાળ, એવરેજ વરસાદથી 40%થી વધારે વરસાદ થાય તો લીલો દુષ્કાળ જાહેર કરીને મદદ કરવી જોઈએ. કચ્છના મોટાભાગના વિસ્તારો, સૌરાષ્ટ્રના, મધ્ય ગુજરાતના, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં 40% નહીં, 100% કરતાં વધારે વરસાદ પડ્યો છે. ત્યાં લીલો દુષ્કાળ જાહેર કરીને પૂરેપૂરી સહાય ખેડૂતોને અને લોકોને આપવામાં આવે, આ મારી માંગણી છે.
છેલ્લા 5 દિવસ અગાઉ 7 દિવસ સુધી ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ એમાં અતિથી અતિ ભારે વરસાદ થયો. એને કારણે અનેક જાનમાલને નુકસાન થયું. એમાં ખાસ કરીને ખેડૂતોના પાકને એક ભારે વરસાદ અને લાંબો સમય વરસાદ અને ભેજવાળા વાતાવરણને કારણે સંપૂર્ણ જે ખેતીના પાકો છે નુકસાન થયું. વાવાઝોડાના કારણે બગાયતી પાક અને ખારેલી કેળાફળી હોય, પપઈ હોય, સરગવો હોય, આવા વૃક્ષોલક્ષી પાકોને પણ મોટે પાયે નુકસાન થયું. એને સરકારની જે સર્વે કરીને સરકારને જે સમયસર જે આની સરકાર જે ખેડૂતોને સહાય આપવાની હોય એનો વિલંબ થતો હોવાથી લોકસભા રાજ્યસભાના સાંસદ અને જે ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલજી સૌરાષ્ટ્રની મુલાકાત લઈ અને 2 દિવસ કચ્છની મુલાકાતે આવ્યા. એમાં ખાસ જે પ્રભાવિત મુન્દ્રા, માંડવી અને નલિયા અબડાસા વિસ્તારની અંદર જે વધારે વરસાદના કારણે જે વિસ્તાર પ્રભાવિત થયો એની સ્થળ મુલાકાતે પણ કરી. એના સર્વેના 2 દિવસના સર્વે ઉપરથી જે સરકારને જે સર્વે કરી અને ખેડૂતોને જે સહાય મળવી જોઈએ, માલધારીને સહાય મળવી જોઈએ, શહેરો અને ગામડાની જે ગટર અને પાણીના જે કારણે જે નાના મોટા કાચા પાકા મકાનોને નુકસાન થયું એને જે રોકડ સહાય મળવી જોઈએ એનો જે વિલંબ થઈ રહ્યો હતો એને પ્રજાના પ્રશ્નને વાચા આપવા માટે. અને આજે આપણે પણ જોયું કે આજે એને સર્કિટ હાઉસની અંદર એક પત્રકાર પરિષદ ભરી, એમાં બહુ લાંબી ચર્ચા કરી કે સરકારને એક રાજકારણ કર્યા, રાજકીય મુદ્દો બનાવ્યા વગર પ્રજાલક્ષી કાર્ય કરવા માટેનો જે કોંગ્રેસના કાર્યકરો હોય કે સરકારી તંત્ર હોય એને પ્રજાને જે નુકસાન થયું એને આપણે વધુમાં વધુ કઈ રીતે ઉપયોગી થઈ શકીએ એવા સૌને જે એને ભલામણ કરી. તો આજે એ જ રીતે અન્ય વિસ્તારો જે છે જ્યાં પ્રભાવિત જે શક્તિસિંહ બાપુએ મુલાકાત ન લીધી એ વિસ્તારના સૌ કોંગ્રેસી કાર્યકરો, જિલ્લા, તાલુકા, શહેર પ્રમુખો સાથે મળી અને જે આપણા ગામડા કે શહેરની આજુબાજુમાં ખેતીનું જે નુકસાન થયું હોય એને ખેડૂતોને આપણે જાતે જઈ અને જે કંઈ નુકસાન થયું હોય એને વળતર મળે એવા આપણે સૌ પ્રયત્ન કરીએ. અને આજે જે બાપુ અને ગુજરાત કોંગ્રેસના પ્રમુખશ્રીએ સૌ કાર્યકરોને જે સૂચના આપી એનું અમને પાલન કરવાનું છે. તો આપના માધ્યમથી ફરી અને બાપુના જે પ્રજાલક્ષી અને કાર્યકરો કરવા માટે કાર્યકરો કરવા માટેના જે નેમ આપી આજે એ આપણે સૌ લાગીએ એવા આપણે પ્રયત્ન કરીએ. વરસાદની અંદર જે નુકસાન થયું એમાં સરકારના જે નીતિ નિયમો છે એનું ખાસ જેમ શક્તિસિંહ બાપુએ કીધું કે ગાંધીનગરથી પરિપત્રો આવે કે અમુક પાકનું સર્વે કરવાનું, અમુક ન કરવાનું, ખરેખર એવું ન હોવું જોઈએ. પાક ખેડૂતના જે વાર્ષિક પાક છે, બધા ખેડૂતો બધા સરખા પાકના વાવેતર ન કરતા હોય. ઘણા કેળા ફરી વાવતા હોય, ઘણા સરગવા વાવતા હોય, ઘણા ખારેક વાવતા હોય. એ તો ઘણા એવા અગર બગાયતી પાકને જે રીતે ખારેકને નુકસાન થયું એનું નુકસાન આજની 6 મહિના પછી એની ખબર પડશે કે નુકસાન કેટલું થયું. પણ હાલની સીધી લીટીમાં જે દેખાતી રીતે જે અન્ય જે કપાસ છે, એરંડા છે, એ કોબી છે, એવા જે શાકભાજીના પાકો જે છે, એ ટમેટાં છે, એવા અનેકને જે આ વધારે વરસાદ થવાથી મોટું નુકસાન થયું. એને 3 દિવસ પછી સંપૂર્ણ પાક નાશ થઈ જાય એવી પરિસ્થિતિ સર્જાણી. ત્યારે આપના માધ્યમથી સરકારને અને એની સાથે જોડાયેલી જે ખેતીવાડી ખાતાના જે અધિકારી પદાધિકારી હોય એ સૌ સાથે મળી ખેડૂતોને ઝડપથી એનું વળતર મળે અને ખેડૂત પાછો દિવાળી પાકની અંદર જમીન સમતળ કરવાની હોય, જમીનમાંથી સાફ સફાઈ કરી નવા પાક માટે તૈયારી થાય કરે એવા આપણે સૌ એનો સહયોગ કરીએ અને પ્રયત્ન કરીએ એવી આપ સૌને વિનંતી. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.